Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ રેસ્ટોરન્ટ જેવી દાલ તડકા ઘરે બનાવવાની રેસીપી. જો તમે પણ રોજ એક સરખી દાળ બનાવીને કંટાળ્યા હોય તો આ રીતેની દાળ તડકા ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને મારી ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. દાળ તડકા બનાવવા માટે મેં અહીંયા 3 ચમચી તુવેરની દાળ, 3 ચમચી ચણાની દાળ અને 3 ચમચી મગની દાળ લીધેલી છે. તમે ફક્ત તુવેરની દાળનો ઉપયોગ કરશો તો પણ આ દાળ એટલી જ સરસ લાગશે, પરંતુ જ્યારે રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનાવવામાં આવે ત્યારે આ રીતે 2થી 3 દાળનો ઉપયોગ કરીને બનાવશો તો તે ખૂબ જ સરસ બનશે. તો હવે મેં અહીંયા બધી જ દાળને ધોઈ અને તૈયાર કરી લીધી છે. હવે આપણે તેને બાફવા માટે મૂકીશું. તો હવે દાળને બાફવા માટે આ રીતેનું કુકર લઈ અને તેમાં દાળ એડ કરીશું. ત્યારબાદ અડધી ચમચી મીઠું અને અડધી ચમચી હળદર એડ કરીશું અને તેમાં પાણી ઉમેરી અને તેને એકદમ સરસ રીતે બાફી લઈએ. મેં અહીંયા દાળથી ડબલ જેટલું પાણી એડ કર્યું છે. તો હવે આપણે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, એકદમ સરસ અને પરફેક્ટ એવી દાળ બફાઈ અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેનો વઘાર કરીશું. તેના માટે એક કઢાઈ લઈ અને તેમાં 3 ચમચી જેટલું તેલ એડ કરીશું. ત્યારબાદ 2 લાલ સૂકા મરચાં, 2 તમાલપત્રના પાન અને 1 ચમચી જેટલું આખું જીરું એડ કરીશું. ત્યારબાદ ચપટી જેટલી હિંગ, ત્યારબાદ 1 ચમચી જેટલી આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. ત્યારબાદ 2 ચમચી જેટલી નાની કટ કરેલી ડુંગળી એડ કરીશું. જો તમારે ટામેટું એડ કરવું હોય તો તે પણ કરી શકો છો. આ રીતેનો વઘાર તૈયાર થઈ જાય ત્યારબાદ તેમાં જે બાફેલી દાળ છે તે એડ કરી દઈએ અને તેને વઘાર જોડે એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાની છે. હવે આપણે તેમાં મસાલા એડ કરીએ. અડધી ચમચી મીઠું, અડધી ચમચી જેટલી હળદર એડ કરીએ, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી ધાણા જીરું પાવડર, ચપટી જેટલી આપણે ખાંડ એડ કરીશું અને અડધું લીંબુ નીચોવી દઈએ. હવે બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી દઈએ અને દાળને 2 મિનિટ માટે આપણે કૂક થવા દઈશું. આ રીતની દાળ કૂક થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ ઓફ કરી અને તડકો તૈયાર કરીએ.
તેના માટે વઘાર્યું લઈ અને એક ચમચી જેટલું ઘી એડ કરીશું. ત્યારબાદ અડધી ચમચી આખું જીરું, એક લાલ સૂકું મરચું, થોડા ફ્રેશ લીમડાના પાન એડ કરી અને અડધી ચમચી જેટલું ક્રશ કરેલું લસણ અને અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. તો એકદમ સરસ કાઠિયાવાડી આપણો વઘાર બની અને તૈયાર થઈ ગયો છે. આ રીતેનો વઘાર દાળ તડકામાં ખૂબ જ સરસ લાગશે. તો હવે ગેસની ફ્લેમ ઓફ કરી અને દાળ તડકાને સર્વ કરીએ. પહેલાં તો દાળ એડ કરીશું અને ઉપરથી આપણે તૈયાર કરેલો તડકો એડ કરી દઈએ. તો છે ને બનાવવી ખૂબ જ ઇઝી અને ખાવામાં સુપર ટેસ્ટી લાગે છે. જો તમે ક્યારેય આ રીતે દાળ તડકા ના બનાવી હોય તો એક વખત જરૂરથી બનાવજો. રેસ્ટોરન્ટની પણ દાળ તડકા ભૂલાવી દે એટલી સરસ લાગે છે. તો તમને મારી આ રેસીપી ગમી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.